નમસ્કાર દર્શક મિત્રો, જય શ્રી કૃષ્ણ. ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ પધારો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. તો દર્શક મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણવાના છીએ કે ધનતેરસ બે હજાર પચીસના આ દિવસે જો આ પાંચ વસ્તુ ખરીદજો, તમારા ઘરમાં સોનાનો સૂરજ ઉગી જશે. તો ચાલો જાણીએ કે પાંચ વસ્તુ કઈ છે. ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. મિત્રો, વર્ષમાં સૌ પ્રથમ જે મહત્વપૂર્ણ સમય છે ચાતુર્માસ, અને તેમાં પણ સર્વોત્તમ માનવામાં આવે છે આસો માસ. આજ આસો માસમાં અનેક પવિત્ર તહેવારો આવે છે, જેમાંનો એક છે તહેવાર ધનતેરસ. દર વર્ષે આસો માસના વદ પક્ષની તેરસની તિથિને ધનત્રયોદશી અથવા ધનતેરસ તરીકે ઓળખવામાં આવે છે. આજ એ દિવસ છે જ્યારે આયુર્વેદના પ્રવર્તક આચાર્ય ભગવાન ધન્વંતરી સમુદ્ર મંથનમાંથી પ્રગટ થયા હતા. તેથી આ દિવસને ધન્વંતરી ત્રયોદશી પણ કહેવામાં આવે છે. તે દિવસે ભગવાન ધન્વંતરી એક હાથે અમૃતનો કળશ અને એક બીજા હાથે આયુર્વેદનો ગ્રંથ લઈને બહાર પ્રગટ થયા હતા. એટલા માટે આ દિવસ સૌભાગ્ય, આરોગ્ય અને સમૃદ્ધિની કામના માટે અત્યંત શુભ માનવામાં આવે છે. હવે જુઓ, આપણું ભારત અને આપણી વૈદિક સંસ્કૃતિ અનેક વિધિ વિધાતાઓથી ભરપૂર છે. અલગ અલગ પ્રદેશ દેશોમાં અલગ અલગ માન્યતાઓ અને લોકકથાઓ પ્રચલિત છે, પરંતુ આ તમામ વિવિધતાઓના કેન્દ્રમાં આપણી વૈદિક સંસ્કૃતિ એક રૂપ અને અવિનાશી છે. આજ વિવિધ પરંપરાઓની એક છે ધનતેરસ પર ખરીદી કરવાની પ્રથા. ભારતના કેટલાક પ્રદેશોમાં પણ આ દિવસે ખાસ વસ્તુઓ ખરીદવાની છે પરંપરા છે, જ્યારે એક કેટલાક સ્થળોએ એવું માનવામાં આવે છે કે આ દિવસે આપણે લક્ષ્મીજીની પૂજા કરીએ છીએ, એટલે આ દિવસે તેમને ઘરમાંથી બહાર ન કાઢવી જોઈએ, અર્થાત આ દિવસે કોઈ ખરીદી ન કરવી જોઈએ. ચાલો હવે જોઈએ કે આ પવિત્ર દિવસે કઈ વસ્તુઓ ખરીદવી શુભ માનવામાં આવે છે અને કઈ વસ્તુઓ ખરીદવી અશુભ ગણાય છે. વિડીયો શરૂઆત કરતા પહેલાં જો તમે ચાહો છો કે માતા લક્ષ્મીની કૃપા, તેમના આશીર્વાદ હંમેશા તમારા ઉપર, તમારા સંતાનો ઉપર બન્યા રહે, તો આ વિડીયોને એક લાઇક કરી કોમેન્ટમાં જય મા લક્ષ્મી અવશ્ય લખી લેજો, જેથી એમની કૃપા હંમેશા તમારા પરિવાર ઉપર બની રહે. તો ચાલો આજનો વિડીયો શરૂઆત કરીએ અને વિશેષ વિડીયો છે તો ધ્યાનથી સાંભળજો. તો સૌથી પહેલાં આપણે જાણી લઈએ કે ધનતેરસના દિવસે કઈ વસ્તુઓ ખરીદવી જોઈએ. તો જુઓ, ધનતેરસના દિવસે ખરીદવા યોગ્ય પાંચ વસ્તુઓ છે. પિત્તળ, ચાંદી અને તાંબાના વાસણો. આ ધાતુઓ પવિત્ર અને આરોગ્યવર્ધક માનવામાં આવે છે. આ વાસણોમાં ભોજન કરવાથી આરોગ્ય પર સકારાત્મક અસર પડે છે. તેથી આ દિવસે આ ધાતુના વાસણો ખરીદવાથી આરોગ્ય અને સમૃદ્ધિ બંનેમાં વૃદ્ધિ થાય છે.
બીજી વસ્તુ છે સોનું અને ચાંદી. શાસ્ત્રો અનુસાર સોનું અને ચાંદી દેવી લક્ષ્મીનું પ્રતીક છે અને ઘરે રાખવાથી ધનમાં વૃદ્ધિ થાય છે. તેથી આ દિવસે પોતાની ક્ષમતા પ્રમાણે સોનું ચાંદીના આભૂષણો ખરીદવાથી ઘરમાં આર્થિક સમૃદ્ધિ આવે છે. બીજી વસ્તુ છે સાવરણી. લોકમાન્યતા મુજબ ઝાડુ ઘરની શુદ્ધતા અને નકારાત્મક ઉર્જાનું દૂર કરવાનું પ્રતીક ગણવામાં આવે છે. ધનતેરસના દિવસે ઝાડુ ખરીદવાથી લક્ષ્મીજીનો વાસ ઘરમાં થાય છે અને દુર્ભાગ્ય, અશુદ્ધતા દૂર થાય છે. આગળની વસ્તુ આયુર્વેદિક અને દવાઓ અથવા આરોગ્યપ્રદ વસ્તુઓ, કારણ કે આ દિવસે ભગવાન ધન્વંતરીનું પ્રાગટ્ય થયું હતું. તે આરોગ્યના દેવતા છે. તેથી આ દિવસે આયુર્વેદિક દવાઓ અથવા આરોગ્ય સંબંધિત વસ્તુઓ ખરીદવી શુભ માનવામાં આવે છે, જેમ કે હર્બલ ઓઇલ અથવા દવા, હેલ્થ પ્રોડક્ટ વગેરે. અને આગળની વસ્તુ છે જ્ઞાન અને શાસ્ત્ર સંબંધિત વસ્તુઓ. માનવાનું છે સાચું ધન છે અને એ પછી જે છે આવે છે કે જે અને જે તેનો ધર્મ અને જ્ઞાન છે. ભૌતિક ધન તો એ એક દિવસ સમાપ્ત થઈ જશે, પણ જ્ઞાનનો ખજાનો તો ક્યાંય આ જન્મમાં પણ અને આવતા જન્મમાં પણ સાથ આપે છે. તેથી ધનતેરસના દિવસે ધાર્મિક ગ્રંથો, આધ્યાત્મિક પુસ્તકો અથવા માટે જે શાસ્ત્રો ખરીદવા અત્યંત શુભ માનવામાં આવે છે. એટલા માટે આ દિવસે તમે ભગવદ્ ગીતા, શ્રીમદ ભગવત જેવા આપણા વૈદિક ગ્રંથો ખરીદી શકો છો, કારણ કે આપણા વૈદિક ગ્રંથો માત્ર આ જન્મમાં જ આપણી સાથે નથી રહેતા, પણ તેઓ આપણને જન્મ મરણના ચક્રમાંથી મુક્તિ થવાનો માર્ગ પણ બતાવે છે. એટલા માટે તેઓ આપણી સૌથી મોટી સંપત્તિ છે. તેથી ધનતેરસના દિવસે તમે કોઈ પણ વૈદિક ગ્રંથ, ધાર્મિક પુસ્તક અને અથવા શાસ્ત્ર ખરીદી શકો છો. જો તમે આ દિવસે જમીન પર પ્લોટ વગેરે ખરીદવાનો વિચાર કરી રહ્યા હોય તો તે પણ ખૂબ શુભ માનવામાં આવે છે. આ દિવસે શંખ, ચાંદીના સિક્કા, ભગવાન શ્રી વિગ્રહ વગેરે વસ્તુઓની ખરીદી કરવી પણ શુભ માનવામાં આવે છે. હવે જોઈએ કે એવી કઈ વસ્તુઓ છે જે આ દિવસે ભૂલ ફ્રી પણ ખરીદવી ન જોઈએ કે જે અન્ય કોઈ પાસેથી લેવી પણ ના જોઈએ. ધનતેરસના દિવસે કાચ અને પ્લાસ્ટિકની વસ્તુઓ ખરીદવાથી બચવું જોઈએ, કારણ કે કહેવાય છે કે આ વસ્તુઓ નકારાત્મક ઉર્જાને આકર્ષે છે. કાચના ટુકડાઓ તૂટવાનું પ્રતીક દરિદ્રતા અને દુર્ભાગ્યનું માનવામાં આવે છે. લોહાથી બનેલી વસ્તુઓ પણ આ દિવસે ખરીદવી ના જોઈએ, કારણ કે લોહું શનિનું પ્રતીક માનવામાં આવે છે અને ધનતેરસના દિવસે શુભ દિવસે લોહાની વસ્તુ ખરીદવાથી શનિ દોષ અને નકારાત્મકનો પ્રભાવ વધે છે. આગળનો કે કાળા રંગના કપડાં કે વસ્તુઓ પણ આ દિવસે ન ખરીદવી જોઈએ, કારણ કે કાળા રંગ અશુભતાના અને જે નકારાત્મક શક્તિઓનું પ્રતીક માનવામાં આવે છે. આ દિવસે તમે સફેદ, પીળા અને સોનેરી જેવા શુભ રંગોની વસ્તુઓની ખરીદી કરી શકો છો.
કારણ કે આ રંગો સકારાત્મક ઉર્જાનું આકર્ષે છે. આ દિવસે તેલ અને ધારવાળી વસ્તુઓ જેવી કે કાતર, છરી વગેરે પણ આ દિવસે ન ખરીદવી જોઈએ, કારણ કે આ વસ્તુઓ ઘરમાં કલેશ, તણાવ અને નકારાત્મકને જન્મ આપે છે. અને જૂતા, ચપ્પલ પણ આ દિવસે ન ખરીદવા જોઈએ. તે જ રીતે જૂની વસ્તુઓ અથવા કોઈએ આ પહેલાં આપેલી વસ્તુઓ, ખાસ કરીને વાહન વગેરે પણ ખરીદવા ન જોઈએ. આ દિવસે નકલી જ્વેલરી પણ આ દિવસે ખરીદવી ના જોઈએ, એ અશુભ માનવામાં આવે છે. અને જે આ દિવસે કોઈ પણ પાસેથી પૈસા ઉધાર લેવું પણ અશુભ માનવામાં આવે છે. આ રીતે આ યાદીમાં તેમ તમામ વસ્તુઓનો સમાવેશ થાય છે, તે તમને ધનતેરસના દિવસે ખરીદવી જોઈએ અને જે વસ્તુઓ તમને ભૂલથી પણ ન ખરીદવી જોઈએ. આ દિવસે આપણે દેવી લક્ષ્મીજીની પૂજા અને ઉપાસના કરીએ છીએ. ઘણા ઘરોમાં પ્રથા છે કે આ દિવસે લક્ષ્મી દેવીના સમક્ષ આપણા આભૂષણો, સોના ચાંદીના સિક્કા, મંગળસૂત્ર વગેરે રાખીને તેમની પૂજા કરવામાં આવે છે. આ ઉપરાંત જે ઉપાસનાથી તમારા સૌભાગ્ય, ધન અને સમૃદ્ધિમાં વૃદ્ધિ થાય છે અને સાથે સાથે પતિવ્રતા ધર્મની પણ રક્ષા થાય છે. અને આ દિવસે ખાસ કરીને આપણે કુબેરજી અને દેવી લક્ષ્મીજીની આરાધના કરીએ છીએ. પરંતુ એ સાથે જાણવું પણ એટલું જ મહત્વપૂર્ણ છે કે જ્યારે આપણે લક્ષ્મી દેવીને આપણા ઘરમાં આવવા આમંત્રિત કરીએ છીએ, ત્યારે શું આપણા ઘરમાં એવો પવિત્ર અને શુભ વાતાવરણ છે કે દેવી લક્ષ્મી ત્યાં નિવાસ કરે, જેના માધ્યમથી દેવી લક્ષ્મી આપણા ઘરમાં આવે છે માટે આકર્ષાય છે? જે આ જાણવા માટે ચાલો આપણે બ્રહ્મવૈવર્ત પુરાણના કેટલાક પાનાઓ તરફ જઈએ. ત્યાં ભગવાન નારાયણ નારદ મુનિને કહે છે કે હે નારદ, જ્યાં ભગવાન શ્રી કૃષ્ણ અને તેમના ભક્તોની સતત પ્રશંસા થાય છે, ત્યાં ભગવાનના અર્ચા જે વિગ્રહ અને તેમના નામનું કીર્તન થાય છે, ત્યાં કૃષ્ણ પ્રિય દેવી લક્ષ્મી સદાય નિવાસ કરે છે. આથી આપણે સમજીએ છીએ કે દેવી લક્ષ્મી એ જ સ્થળે રહેવું પસંદ કરે છે જ્યાં તેમના સ્વામી ભગવાન નારાયણ ભગવાન એટલે કે શ્રી કૃષ્ણની પૂજા, આરાધના, કીર્તન અને નામ જપ સતત ચાલે છે. એટલે ધનતેરસના દિવસે તમે શક્ય હોય એટલું હરે કૃષ્ણ મહામંત્રનો જાપ કરવો જોઈએ. તમારી પાસે જપમાળા નથી તો આ દિવસે, શુભ દિવસે તમે એકસો ને આઠ મણકાવાળી જે જપમાળા ખરીદી શકો છો અને એ દિવસે જ જપ શરૂ કરી શકો છો. ભગવાન શ્રી કૃષ્ણનો પવિત્ર મહામંત્ર છે હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. આ અત્યંત પ્રિય મહામંત્ર છે. ખાસ કરીને આ કાર્તિક માસમાં આ મહામંત્રનો ફળ હજારો ગણો વધે છે. અર્થાત તમે એકવાર મહામંત્ર બોલો તો પણ તમને હજાર વાર બોલવાના બરાબર પુણ્યફળ મળે છે. આવો સુવર્ણ અવસર વર્ષમાં વારંવાર આવતો નથી, એટલે આ ધનતેરસના દિવસે ખાસ કરીને આ હરે કૃષ્ણ મહામંત્રનો જાપ અવશ્ય કરી લેજો. શક્ય હોય તો તમારા સમગ્ર પરિવાર સાથે બેસીને કરજો. તમારા પરિવારના સભ્યો અને બાળકોને પણ આ દિવ્ય કાર્યમાં જોડો, કારણ કે માત્ર દેવી લક્ષ્મીની પૂજા કરીને તમને ભૌતિક સુખ અને સમૃદ્ધિ તો મળશે, પણ તમારી આધ્યાત્મિક સમૃદ્ધિનો ખજાનો એ તમારે માટે પોતે જ વધારવો પડશે. આ આધ્યાત્મિક બેંક બેલેન્સ ત્યારે જ વધશે જ્યારે તમે ભગવાન સાથે જોડાયેલા કાર્યો કરશો, જેમ કે ભગવાનના પવિત્ર મંત્ર નામનો જાપ કરવો, શુદ્ધ ભાવથી ભગવાનની સેવા કરવી, તેમના ભક્તોની સેવા કરવી, વૈદિક ગ્રંથોનો અભ્યાસ કરવો અને ભગવાન શ્રી કૃષ્ણના પ્રભા જે પ્રણામભૂત ગુરુ દ્વારા સાંભળવામાં આવેલી પૌરાણિક કથાઓ સાંભળવી, તેમજ ભગવદ્ ગીતા જેવા દિવ્ય ગ્રંથો વાંચવા. આ બધા કાર્યોના માધ્યમથી તમે પરમ ભગવાન શ્રી કૃષ્ણની વિશેષ કૃપા પ્રાપ્ત કરી શકો છો. અને જ્યાં શ્રી કૃષ્ણ છે ત્યાં દેવી લક્ષ્મી તો આપોઆપ નિવાસ કરે છે. આ વાતની પુષ્ટિ જે શ્રી દેવી લક્ષ્મી સ્વયં પદ્મ પુરાણમાં કહે છે કે તેમણે કહ્યું છે કે ઘરમાં ભગવાન શ્રી કૃષ્ણની પૂજા આરાધના કે જે તેમના નામનું ઉચ્ચારણ થતું નથી અને જ્યાં લોકો ભગવાન ભક્તિ ત્યારે ઉત્સુક નથી એવા ઘરમાં હું ક્યારેય વાસ કરતી નથી. એટલે સ્પષ્ટ છે કે આપણી વાસ્તવિક સંપત્તિ શ્રી કૃષ્ણ ભક્તિ છે, એટલા માટે તેને સાચવી રાખવી, સંજોગ કરીને વધારવી અને અત્યંત જરૂરી છે. આપણે ધનતેરસના દિવસે દેવી લક્ષ્મીની પૂજા કરીએ છીએ, પરિવારની સુખ સમૃદ્ધિની પ્રાર્થના કરીએ, પરંતુ સાથે સાથે આપણી ચેતનમાં જે હંમેશા વિચાર હોવો જોઈએ કે આપણી સાચી સમૃદ્ધિ, આપણી સાચી સંપત્તિ અને આપણી સાચી ખુશી માત્ર એ જ છે કે ભગવાન શ્રી કૃષ્ણની શુદ્ધ ભક્તિ અને એ ભક્તિનું વૃદ્ધિ કરતા રહેવું જોઈએ. એ જ જીવનનું સૌથી મોટું ધન છે. અને આ જ પ્રયાસના પરિણામે સ્વરૂપે ધીમે ધીમે સાધના અને ભક્તિના માર્ગ પર આગળ વધતા એ જ દિવસે આપણે પણ એ પરમ આધ્યાત્મિક ઉચ્ચ અવસ્થા જે હાલસ કરી શકશું. તો મિત્રો, મને આશા છે કે અમે આશા રાખીએ છીએ કે આજનો વિડીયો તમને જરૂર પસંદ આવ્યો હશે અને તમારા મનમાં ઘણા પ્રશ્નો હશે અને તેમાં મળી ગયા હશે. જો તમને આજનો વિડીયો સાચો, ઉપયોગી અને પ્રેરણાદાયી લાગ્યો હોય તો તમે તમારા મિત્રો અને પરિવાર સાથે શેર જરૂર કરજો. તેમણે પણ જણાવો કે ધનતેરસના દિવસે શું ખરીદવું જોઈએ અને એથી પણ મહત્ત્વનું આપણી ચેતના કેવી હોવી જોઈએ. આવા જ પ્રણામભૂત કથાઓ અને વિડીયો સતત સાંભળવા રહેવા માટે તમારી મારી પોતાની ચેનલ પધારો સત્સંગમાં જે ગુજરાતીને સબસ્ક્રાઈબ કરી લેજો. આધ્યાત્મિક રીતે મહત્વપૂર્ણ કથા વીડિયો સાથે ત્યાં સુધી આ ધનતેરસના પાવન દિવસે દેવી લક્ષ્મી, ભગવાન નારાયણ અને ભગવાન ધન્વંતરીની પૂજા કરો અને તેમનાથી એ જ વરદાન માંગો કે તેઓ તમને પરમ ભગવાન શ્રી કૃષ્ણની શુદ્ધ ભક્તિ રૂપી ધન પ્રદાન કરે, જે આપણી સાચી અને શાશ્વત જે સંપત્તિ છે. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. મળી આગળના વિડીયોમાં, ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.